વિડીયો મને લાગે કે મારા બર્થડે દી જાય છે તમને બધાને, કારણ કે આજે વિડીયો બનાવી, કાલે મારા બર્થડે દી અપલોડ. આયુષ વિડીયો લીધો એટલે પછી જીમ જીમ રોડવી લેવાનું હોય. અને અહીંયા જો
મોઢું દેખાય છે.
જ્યારે હું પેલા પાણી ઉડે છે નીકળું આંખમાં જ ઉડે સાવી. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. ને આજે અમે હેને આ ભીના પાથરા બટાઈ ગયા, એના હેને હું જેમ કે ગલા કરીએ અને એ પાસા હે ને ખરાબ થશે હો. આ બાજુ નાખો કે આમ? હાલ આમ એ અહીંથી આમ લે હે, પછી આમ લે હે.
આમ કર, કેમ કરવાનું છે?
કાલે ભાઈ મારો બર્થડે છે, વિડીયો મને લાગે કે મારા બર્થડે દી જાય છે તમને બધાને, કારણ કે આજે વિડીયો બનાવી, કાલે મારા બર્થડે દી અપલોડ કરી, તો બધાય તમે વિશ કરી દીજો. આ બેને દેખાડ દે નિરાંતે, બહુ મોબાઈલ ના હલાવતો, હવે ધીરે ધીરે પણ સેટો રખાય, હાવ એનું મોઢા પાસે જવા જ દે, એમ થાય કે જલ્દી એનું મોઢું હરખું આવી જાય એમાં સીનમાં. રેડી ને? ગલ્લો કેમ કર્યો? તારી મમ્મીને હરખા દેખાડે, આમ સેટેથી દેખાડે તો ડાયરેક્ટ મોઢું જ દેખાડે. એની પાસે ઈ વાર યાર પછી વાહે વાહે પાછો જાહે. હજ હજ કરે હજ કરે પણ જતો ન્યા એના બે માંથી એક અવાજ નહીં આવે.
આ દબાઈ ગયા, આ તમે રાખીએ.
હા, અહીંયા નાખવાનું હે,
આ દબાઈ ગયા કે નાખી દે ખરા.
અહીંયા જ નાખ. કેમ ફોટો પાડવો? ઓહો, જતા ખરી. જો અમારે બધે કામ કરે. હાલો આપણે કામ કરવાનું. નહીં, તું મારો વિડીયો હરખો લેતો નથી, હું ફરાથો લઈ લઉં હાથમાં. હાલ હાલ મોબાઈલ પકડ, આવી જશે. તારે પણ મોબાઈલ હલાવાય નહીં. જો મારા આ હે કેમેરામેન હો, આમ નંબર રાખજે. હા બસ, ઓ હે વારે વાહ, હું વાત છે. આજ તો કેવો વિડીયો લે હે હો. હલાવતો નહીં મોબાઈલ, ઓલો તો વિડીયો મને એમ છે કે આવ્યો નહીં હોય.
બહુ હલે છે.
બહુ હલે હે ને. હા, તેમ ધીરે ધીરે પછી એમ ફેરવા રખાય. હાલો, કા આપણે બેને નાખવાનું છે કા છે?
મોય હાથી હું તો આવા ગોળ ચોકડી.
અમે આટલે આટલે શું બે કલાક આપણે બેની નાખવાનું ઓલી બેની વાંધો નહીં.
ડેટકો કે જો ડેટકો.
એ ના બાપા, હું તો અમા અમારા મજૂરને કહું, તમે ઉપાધિ કરો માં નહીં.
ઈ તો અમને જ નહીં.
તમારે આહવાન ટેવ છે બાપ, અમારે ચાલુ હોય એટલે બધું હાલતું હોય. ના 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 ના, હો હો, એ ના, એ ડેટકો ડેટકો કરવા મને લાગે બીક હો.
આ ડેટકો. અલે હું બતાલું.
ના બતાડશો નહીં, નથી બતાડવો ડેટકો.
ફોનમાં લઈ લઉં.
ના નથી લેવો, ફોનમાં લઈને પછી મારે કેમનું જવું? એ તો વહી ગયો એ અટાણ સુધી હોય.
હા.
પણ હવે વરજ્યા હે એટલે નાખ દે ને સાઈડમાંથી. આ રોગો તો અહીંયા કાઢ્યો. રેડી? ઓ હે, એમાં વજન તો જો, બહુ જ વજન છે. હાલો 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 હાલો, લે લે ગોપાલિયા, લે લે લે, ડાયરેક્ટ જલ્દી લે. અરે વાહ, ગોપાલ એટલે ગોપાલ હો. હવે વાર દે, થોડોક નાખવો છે.
હવે બંધ કરી દઉં.
ના કે એમ બે એમ કઈ બંધ થાય તો મમ્મીને તો હેરખો સીન લે. હલો, જો અમે ગલ્લા કરી લીધા રાત હવેથી અને હવે અમારે જવું હે ઉપને ચાલુ કરો. આજ તો આપણો તો વારો ક્યાં આવે કઈ ખબર નથી. હવે જે બધે હાલ્યા જાય છે, બીજા બધે પાછળ આવેલા આવે છે અને અમે આગળ હાલ્યા જઈશ. જો કે એને ચા પીવાનું બાકી છે અને અવાજ તો કેવો આવ્યો હોય, કારણ કે આગળ આયુષ વીડિયો લીધો હતો એટલે પછી જીમ ધીમ રોડવી લેવાનું હોય. અને અહીંયા જો જીમકે જીમકે છોકરા રમેશ ટાબરિયા. અને આ બધા ઉપને જે અહીંયા રાખી દીધું, ટ્રેક્ટર રાખી દીધું. આવું કેટલા જણાને મજા, બે બે આજ બે જણા તો આવ્યા નથી. બાલોભાઈને કોઈ નથી આવ્યો કારણ કે એને મજા હતી એટલે એ નથી આવ્યા. હવે અમારે જવું છે ડાયરેક્ટ ઉપનેરમાં, ચા બાણી પી લઈએ, ચા પી.
ઉભા તને પીવો હવે. હે લેવાના મમ્મી, બંધ કરી દો હવે. હા, લેવાના મમ્મી. ઓ લેવાના મમ્મી, બંધ કરી દો.
મોઢું તા જોયા જેવું નહીં હોય, આંખમાં જો પૂતો કરી છે. હાલું દેખાય કેવું મોઢું દેખાય કે મોઢું નથી દેખાતું?
મોટું દેખાય છે.
જ્યારે હું પેલા પાણી પી લઉં.
બધું દેખાય છે
ઉડે છે નીકળું, આંખમાં જ ઉડે. સા આવી ગયો, સા પી લ્યો સા.
મેં આખું એવી ભરાઈ ગઈ.
માથર જ આવે છે, બધું માથર જ આવે.
થોડા મજૂર હોય એટલે ટૂંકમાં થઈ જાય હો.
કામ કામ કામમાં તો સમજાણું, પણ આંખોમાં આવે ને ઈ વધારે નડે. કામ તો સમજાણું કે ખેંચી લઈએ, પણ જો તો ખરી આ કાવ જાય છે, આ જાય છે કાવ છે
અને તો હુસશે નહીં.
પૂજે કાવ આમ જો ની પણ
એ ભગવાન દ્વારકા વાળા રવિના વલ્લા સાહેબ છે તો બેન.
એટલે જ કહું, જે જાતું હોય એટલે નહીં છે કઉશ ના હું તને.
આમ છે ને. અને પકડ એ બાજુ ટ્રેક્ટર વાળો આવી ગયો, એ બાજુ હાથ રાખવાનું ધ્યાન રાખજે.
લે આ બાજુ.
મેને બે મેને દે. લવના મમ્મી, એ લવના મમ્મી, લવના મમ્મી.
ભાઈ આજ તો ઉપનેરમાં હતા ને મરાઈ રહ્યા ભાઈ, કારણ કે છે ને ઉપનેરમાં કલ્લા દેતા હતા, મતલબ કે પાથરા ને પાથરા દેવા હારે હાલ. તો મને તો તાવ આવી ગયો હે ને, તો વિડીયો હેરખો લીધો નથી ને અવાજ એ બેસી ગયો છે ને ઘેરે જઈને તો સુઈ જવાનું છે. અને કાલે તો જો કે બર્થડે હે ને, એટલે મને લાગે કે કાલે તો પછી કઈ કામ જ નહીં થાય ને, કામે જવાનું થાય નહીં, કાલે તો આરામ જ કરવાનો છે એવું લાગે. અટાણથી તાવ આવી ગયો હે. વિડીયો આ જીવો આવ્યો હોય એવો મેં કીધું વિડીયો વિડીયો લેવા હોય લેવાય, ના લેવાય તો કઈ નહીં. પાથરા એટલા નાખ્યા હે કે વાત પૂછોમાં. હજુ કે આખું ખેતરમાં બધાય પાથરા પૂરા કરી લીધા, અડધું છે ને કાંધું કાઢી નાખ્યું ને હજી અડધું બાકી રહી ગયું. સાડા પાંચની માથે થઈ ગઈ છે. અને અમારે જો આયુષ રિક્ષા કે હે હો. આયુષ કેમ છે? આ છે અમારી ઉડન ખટોલા. હે ઈ જો હેડી ખાવા હાટું બોલાવે છે કે હાલો હેડી ખાવા, કા હેડી ખાવા હાલો,
હાલો આવી જાઓ.
આવી જ જાવ. હવે શરદી થઈ ગઈ, માથું એવું દુખે, તાવે આવી ગયો અટાણે તો બોલવાની કોયાથી કે હાથ બેસી ગયો હે. અમારે જે અહીંયા બગીચો છે એમાં ઓલો હિમાંશુ હાટું ને આયુષ હાટું હેડી લેવી, પણ હેડી આયુષ એક લીધી થોડી ખાવા હાટું, બાકી કઈ નહીં. એક દાંડો એવડો લીધો, એમાં તો કાવ ખાઈ નહીં વરે રોગે ઘેરે લઈ જાય એવું થાય. અને જ્યાં બધા બેસી ગયા છે. અને કાલે વાપરવા હાટું થોડા પૈસા લેવા જાય ને, જો કે આ બે દિવસે કાંઈ આવતા, આજે પૂરું થઈ ગયું છે. ને જો રામભાઈ હિસાબ કરવા ગયા હે, હિસાબ કરી આવે ને અવાજ તો કેવો ખબર નહીં, કારણ કે અહીંયા હાઈવે રસ્તો છે બખેલા વાળો, અહીંયાથી ડાયરેક્ટ બખેલાથી ડાયરેક્ટ અમારે ઘેરે, તો એ વાંધો ના આવે, થોડુંક જ થાય છે અહીંથી, એટલે નકર તો બાપુ બહુ સેટું સેટું જવાનું હોય ને થાકી જાય. બહુ સેટું જવાનું હોય ને તો અમે અહીંયાથી પાંચ વાગે છૂટી જાય, બાકી નકર હે ને અમે સાડા પાંચ વાગે છૂટીએ. અને જાય મારા નણંદ ને બધા બેઠા છે. આજે કામમાં કેવી તકલીફ પડી? વાહ, ઈ કે વાત એવું એ હાય સાહેબ જો ભૂલાઈ ગયું મને, સોરી.
આ તો મંચુરિયન ખાવા જો મંગાવી.
મતલબ કે રામદેવનો ફોન આવ્યો તો એ કે તમારે એ કે કઈ ખાવાનું મંગાવવું છે તો મને કહી દે. મેં કીધું અટાણે બોલ્યા જેવું નથી, અટાણે તમે બોલાવવામાં હું કહું અટાણે હું મંગાવું જો હે, આજ હું કઈ કામ નહીં થાય.
હવે ફોન કરીને મંગાવી દે કે આજ કોઈ બના
એ હું અમારે હિસાબ કરવાનો બાકી હતો ને, એટલે મેં કીધું તમે ઘડીક પછી ફોન કરો. મેં કીધું હું હિસાબનું પૂછી લઉં હું કહું, પછી બધી વાત કરી. આજ તો ઘેરે જઈને એમ જ કહેવાનું રહે કે જલ્દી ફટાફટ તમે લઈ આવો ને વિડીયો જેટલો જાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. ઓકે.